જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ વન્સ અગેન બ્લોગમાં સ્વાગત છે તમારું. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો આજે છે માતાજીનું નવમું નોરતું અને જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે.
રાતે એક આવવાનું ખોલી, બીજું આવવાનું ખોલી, ત્રીજું આવવાનું ખોલી. બસ.
Good afternoon mummy, good afternoon.
Good afternoon. આપણો કાલ
Jayesh Kumar, good afternoon.
આઠમનો
Aarav, અલે ગુડ મોર્નિંગ કે.
Good morning.
અને આવું બનાવ્યું આરતી, કોઈ નવું?
દહીં તિખારી.
દહીં, સરસ સરસ.
હે દહીં ખાલી પહેલી વાર જોયું.
અને આ પ્રસાદ, જેને જે ખાવું એ ખાય એમ.
આ પ્રસાદમાં આ પ્રસાદ. હમ,
હેડા છાસ પીને ઊભા થઈ જાય.
પ્રયાગભાઈ દેખાતા નહીં,
બધો સાસરીમાં ગયા.
સાસરીમાં ગયા છે પ્રયાગભાઈ, બલવંતપુરા ગયા છે વીરુએ. ઓકે, તો જમી લઈએ મિત્ર. ગિલોની શાક,
રોટલી.
દહીં તિખારી કેળું બધું.
દહીં તિખારી બોલતે ઇસકો.
મને સુગંધ આવી.
આલુ
આની સુગંધ આવી આગળ.
સુગંધ.
તો જમી લઈએ મિત્રો, મળીએ પછી આગળના વિડીયોમાં.
આલુ દહીં.
જય માતાજી. તો મિત્રો વાગી ગયા છે 100 સોજના. જો બપોરનું વાતાવરણ હતું વરસાદ જેવું ને અત્યારે સાંજે બિલકુલ વરસાદ જેવું નથી લાગતું ક્યાંય આવે એવો. અને ગબ્બર જો આરામે અમે પૂર્ણાહુતિ કરી દીધી યાર તો ગબ્બરની. યાર એ લેડ આવું આરી અંદર નિવેદ ખાવા લે તારા બોલે. બોલો ભગભાઈ, કેવું ફીલ થાય છે આઈફોન 17 પ્રો ચાલુ નતો થતો હમણાં, ટેન્શન આવી ગયા. ઓહો આરામ. જય માતાજી મિત્રો, રેડી ફોર શો. અને દીવાનો સમય થઈ ગયો છે માતાજીના. અંબેમાની આરતી કરવાની છે. જુઓ શું છે આજે જમવામાં આરતી? ડિમ્પલ,
ભાખરી મરચો.
અરે જબરું કર્યું તમે આજ તો.
તમે તો કીધું ભાખરી ચાટ જોવો મારે.
ના, એ સારું કર્યું, પણ એવું જ જુઓ સિમ્પલ સોબર. કારણ કે આજે જવાનું છે પ્રોગ્રામ કલ્યાણપુરા, તો મોજ કરીએ આજે, બૂમ પડાવી દઈએ.
ઓય.
જો અમારા રાજુભાઈને આવી ગયા છે અમે અહીંયા.
માડી જપીએ તમારા અખંડ બળે તમારા દીવડા દીવડા, માડી પ્રગટ આપો ને. આસમાંથી ઇન્દ્ર જોવા.
મોઢું તો બતાય, એ આજ મોઢું તો બતાય. હથવારો તમારો મળ્યો, એ જિંદગી જીવવા જેવી લાગે. કાયમ ભેળા ને ભેળા રહેજો આ મનખાની વાટે. આખું આયખું વારી જઉં તમારી એક સ્માઈલ માટે. લાકડીઓની જગા બે મારવાળ લીધી, આદરીએ તો આદરી જોડીએ, એમ વાત ના હોય બીજી.
તો જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા છે નવમું નોરતું ગઈને ઘરે. કાલે દશેરા હજુ બાકી છે, કાલે પૂર્ણાહુતિ થશે. અને આજે તો અમિત વગર અમને બિલકુલ મજા આવી નથી. આવી મજા આવી નહીં આવી. આજુ તો ગાઈ જો કે થોડા ગરબા. વીરુ, શું કરો તમે?
મોબાઈલ જોઈએ.
અને આરવ તો આયા નતા, શું કહેતા? તો આઈને પાછી તમે શું કરી લે? હે, આઈનું કર્યું
ધોની ખાધી, ધોની.
તો મેગી મસાલાવાળી મકઈ પોપકોર્ન બનાવીને ખાધા એમ ને?
7 નંબર. 7 નંબર ખાધો, 7 નંબર.
એટલે હું
ધોનીનો 7 નંબર.
એવું એમ. તો ચલો, તો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. તો બધા મિત્રોને જય માતાજી. ચલો જય માતાજી બોલો. Good night Veeru, good night.
Good night. Good night.
Good night Aarav, good night. જય માતાજી.
જય માતાજી.
તો ચલો બધા મિત્રોને કાલે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને બોલો બોલો.
સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ.
સરસ સરસ.
સબસ્ક્રાઇબ.
તો ચલો બધા મિત્રોને જય માતાજી, Bye bye.
Subscribe.
ચલો બાય બાય કરી દો.
Bye bye.
by.